આ તરફ junagad કોર્ટ વિસ્તારમાં બે spનું ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું. ગીર સોમનાથ અને જૂનાગઢના એસપી દ્વારા ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું. ભડકાઉ ભાષણ મુદ્દે મૌલાનાની અટકાયત કરવામાં આવી છે. બપોર બાદ કોર્ટમાં રજૂ કરી શકે છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનું ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું છે. કોર્ટમાં સજ્જડ પોલીસ બંદોબસ્ત યોજવામાં આવ્યો છે. junagad કોર્ટ વિસ્તારમાં spનું ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું છે, જેમાં ગીર સોમનાથ અને જૂનાગઢના એસપીના ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું છે. ભડકાઉ ભાષણ મુદ્દે મૌલાનાની અટકાયત કરવામાં આવી છે. બપોર બાદ કોર્ટમાં રજૂ કરી શકે છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનું ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું છે. કોર્ટમાં સજ્જડ પોલીસ બંદોબસ્ત યોજવામાં આવ્યો છે.
મંદિર ખાતે ભડકાઉ ભાષણના મામલે મુંબઈ ઘાટકોપરથી ધરપકડ કરાયેલા મૌલાનાને હાલ કોર્ટમાં દસ દિવસના રિમાન્ડ સાથે રજૂ કરવામાં આવેલ છે. ત્યારે દ્રશ્યોમાં બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. હાલ જે કોર્ટ વિસ્તાર છે, સમગ્ર કોર્ટ વિસ્તાર હાલ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. હાલ જે આજુબાજુના તમામ જે વિસ્તારો છે એને સંપૂર્ણપણે કોર્ડન કરવામાં આવ્યા છે. junagad અને ગીર સોમનાથના જે બંને એસપી છે, હાલ એસપી કોર્ટ પરિસરની અંદર પણ પહોંચી ચૂક્યા છે. હાલ સમગ્ર વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવાયો છે અને જ્યારે તેને અંદરથી પોલીસ દ્વારા જ્યારે દસ દિવસના રિમાન્ડ સાથે મંજૂર કરવામાં આવ્યું છે, અલગ અલગ મુદ્દાઓને ધ્યાને રાખી અને રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે આખરે એને કઈ રીતના રિમાન્ડ મળે છે કે શું થાય છે એ તો આવનારો સમય જ નક્કી કરશે. પરંતુ હાલ સમગ્ર વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારની અજંપાભરી શાંતિ ન અજંપાભરી જે શાંતિનો માહોલ છે એ શાંતિ ન ડહોળાય અને કોઈ પણ પ્રકારના જે અસામાજિક તત્વો કે કોઈ પણ પ્રકારનો અહીંયા જે સંપૂર્ણ વાતાવરણ છે શાંતિમય બની રહે તે માટેના હાલ પોલીસ દ્વારા સઘન પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. કોર્ટ વિસ્તાર આજુબાજુ છે જે બંને સાઈડ બેરિકેડો પણ મારી દેવામાં આવી છે. જે દ્રશ્યોમાં આપણે જોઈ શકાય છે, સેન્ટ્રલ જેલ વિસ્તાર વિસ્તારનો જે દ્રશ્ય છે એ એ બાજુ પણ સંપૂર્ણપણે જે કોઈ પણ સ્થાનિક વાહનો છે એ વાહનોને પણ આવવાની મનાઈ કરવામાં આવી છે. બંને સાઈડ બેરિકેડો પણ આપી દેવામાં આવી છે અને હાલ આ વિસ્તાર છે એ વિસ્તાર ઉપર પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હવે જ્યારે કોર્ટમાંથી એને બહાર લાવવામાં આવે છે ત્યારે કઈ રીતના રિમાન્ડ મળે છે કે શું થાય છે તો સમય નક્કી કરશે. Bhavik Joshi, India news, Junagadh.